તો જય માતાજી મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે વાઘુભા ફેમિલી બ્લોગ અને અમે જઈ રહ્યા છીએ આજે એક ફ્રેન્ડના શું નામ હે? હા, ઓપનિંગ તો ખરા, પણ દુકાનનું નામ શું? તમને ત્યાં જઈને બધું બતાવીશું. મહેસાણા આપણે રાધનપુર ચોકડી ત્યાં છે એમની દુકાન. તો મને તો બહુ ખબર નહીં, પણ ત્યાં જઈને તમને બધું બતાવે. તો ત્યાં સુધી બનાવી રહેજો. અને ગુડ મોર્નિંગ. સવારના વાગી રહ્યા છે 8, એટલા માટે ગુડ મોર્નિંગ. જય માતાજી. અને અમારા જોડે બધા આવેલા, હું તમને પાછળનો કેમેરો કરીને બધાને બતાવી દઉં. આપણે આ છે બીનાબેન, તો એ તો ફોન ફેરવા બીજી સાલ હમણાં તમને બતાવી દઉં. આપણે રશ્મિકાબેન, ડ્રાઈવર ભાઈ, તમારું નામ શું હે?
પ્રવીણાબેન.
હા, પ્રવીણાબેન, નામ તો ખબર હતી પણ તો ભૂલી ગઈ. બધા છોકરાઓને એમ બધા જઈ. તો જય માતાજી મિત્રો, અને અમે આવી ગયા છીએ અહીંયા આગળ આપણે ફ્રેન્ડના ત્યાં બ્યુટી પાર્લરનું ઓપનિંગ હતું, તો ત્યાં આગળ તમને બતાવી દઉં. જોઈ શકો છો.
એ ગોલ્ડન સુપર માર્કેટ આ રેલે દુકાન.
પણ હજુ બતાવીએ, કેમ કે હજુ અમે અહીંયા હાલો ઉતરે જ છીએ, તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, ફાઇનલી અમે અહીંયા આગળ આવી ગયા, તમે બતાવી દઉં. એ ચપ્પલ બહાર કાઢવાના છે ને યાર, તો બેસી જ જાઓ. ચલો તાણ આજ તો બીનાબેન આવી ગયા છે બ્યુટી પાર્લરમાં. શું કરવા આવ્યા છે બીનાબેન? અલે બોલો કે યાર.
હું આવી છું ઓપનિંગમાં. અમારા જે સોનલ બેને મસ્ત બ્યુટી પાર્લર ખોલ્યું છે, તો તમે જો બધા મહેસાણાના હોય તો એકવાર આ બ્યુટી પાર્લરનું વિઝિટ જરૂરથી કરજો અને બહુ સારી સર્વિસ આપે છે બ્યુટી પાર્લરમાં અને એક નંબર. આગળ ચાલો.
આગળ ચાલો. તો ચલો બતાવી દઈએ કેવું કેવું છે બધું. તો મિત્રો, અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીએ. જોઈ શકો છો, બહુ સરસ આપણે સોનલબેને બનાવી છે ને આ છે માલકીન પાર્લરના. શું નામ છે તમારે? આપણે પાર્લરનું હું ભૂલી ગઈ, સોનલબેન. મેં આપણે એન્ટર થતા જાય એની સાથે તમને બહુ સરસ જોવા મળશે. અહીંયા આગળ આપણે હેર વોશનું છે અને બીનાબેન બેસી ગયા છે.
વૈસે રે બેટા.
પ્રાચી, અહીંયા આગળ તમારે એપોઇન્ટમેન્ટ લેવી પડશે, જોઈ શકો છો. અને આ છે આપણે ખબર નહીં કયું પ્લાઝા છે, પણ જે અહીંયા છે સામે આવું છે કંઈક. આપણે તો નવા છીએ એટલે આપણને કંઈ ખબર તો નહીં. તો મિત્રો, અહીંયા આગળ બહુ મસ્ત પાર્લરનું હો, તો આવી જજો. લેડીસો હોય એ આવજો અને મહેસાણા હોય એ પણ આવી જજો. ને આ શું હું મારે હેર સ્ટ્રેટ કરાવવાના છે પાછળ. એ તો હું કાપી દો તમે તાર.
લે લે, પછી આના પર કઈક મૂકવા લગાવ ને સેલો ટેપ આપણે
બસ પેલું નેનું આવે મારે.
લે.
આ લીટીથી સ્ટાર્ટ થાય. આ લીટી થાય, પહેલી વચ્ચે લીટી.
ના કરાય. ઓફ કરી, ઓફ કરી.
રિયલ સાચું હજુ લગી કોઈ એવી રીતના કરતું જ નહીં, પણ એ શાસ્ત્ર પ્રમાણે એવી રીતે થાય. અને નીચે પાંચ ટપકા.
સોનલ માસી, આમ જોજો, આ બાજુ.
ગુલાબ એક વચ્ચે આપી દે. વચ્ચે. કંકુના સોટા નથી.
હા, હા.
આ તો ઉતારો જ થાય. લાવ, એ સારી મને બનાવવા રે પ્રગટાઈ પડશે. અગરબત્તી અંદર પછી પછી અહીંયા પહેલા નારિયેળ વધેરો, પછી રિબિન કાપો. પણ
કોને બનાવી આલ્યું?
આ ભાઈએ મોટા.
કરું.
હવે ડાયરેક્ટ રિબિન કાપે નહીં લે. એ વરે.
એ ઘણી વાર.
અરે, અંદર મૂકી દેજો.
મૂકી દેજે અંદર.
આ કાઉન્ટર ઉપર મૂકી.
એ કાઉન્ટર પર સાઈડ નીચે. હા, એ બરાબર. લે સોન. ત્રણ છે, હજી બે જણ.
પાંચ જણા હોય, પાંચ જણા હોય.
હા, એક એટલે તું કરજે અને એક આ
તમે બધા તો પછી.
આ બાજુ, આ બાજુ જોવા વચ્ચે જ.
વચ્ચે જ. પાણી પડશે, પાણી નહીં, વાટકી.
એ વાટકી.
પેલી અંદર એક વાટકી હતી, એ
આ રહ્યું, સર. ના દે. આ રહ્યો કલર.
બધા ભૂલી ગયા એટલે હવે જૂના ના યાદ કરો. છોકરોને એવું હોય બચારાને. છોકરાને તો એવું.
આ મહિનો લઈને આવે વેકેશન ભૂલી
લાવ પેલું આપો બીજા
આ ડીશ અંદર આપી દો.
લે ચલો આવી જાઓ.
અરે ડીશ લઈ લે. આ મૂકી દેજો ઉપર ઉપર
પછી નોખો ને.
એ તો હેતલબેન નાખશી.
નાખીએ. આમ સીધા ઊભા રહી જાવ. Congratulations celebration. Happy birthday wish you. Happy birthday, happy birthday.
આ તમારે જ પછી સાફ કરવાનો આવશે.
Wish you happy birthday.
એક ના લેતું હોય ભેગી કટિંગ થઈ ગયો.
તાણો.
વાત સાચી હો સાહેબ.
નહીં
એકથી એવું છે બધું બગડે એટલે ન રાખ્યું નું આયોજન.
ચલો.
બગડવા ના દો આપણે.
પેલો અંદર હતો.
બોલા કેક કાપો.
Happy birthday to you. Happy birthday to you.
લે.
Happy birthday to you.
લે.
Happy birthday to you.
લે બેટા.
બાબા રે. માર્યો ભાભી ના બધું નીચે આવી.
લે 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 લે. આ જોડેથી લાયો. ના, એ તો રડશે એ તો. લે જોશું લે. એ તો રોયા, એ તો હું ખાતું થોડું લઈ ગયો કે લે છોકરાને લે છોકરાઈ દે બેટા.
લઈ લેજો એમ પેઢી તમે ખવડાવો.
લે.
આ બધું લે, આમાં ના લીધા ખાલી. તો મિત્રો, અહીંયા આગળ આપણે જોઈ શકો છો, અહીંયા આગળ આપણે ઓપનિંગ કર્યું છે. અહીંયાથી અમે અમારે જમવા જવાનું છે. બીજાબેન, જમવા જવાનું નહીં? ચાલો, જમી કરીને અમે જશું વડનગર. તો ત્યાં સુધી બન્યા રહેજો અમારા બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, અમે આજે જમી લીધું હો. બધા જમશે ને અમે જમી લીધું છે. તો જમીને હવે અમે ઘરે જશું. મિત્રો, તમે જોઈ શકો છો સામે ખોડિયાર કંઈક છે, યુકે, યુએસએ, યુએસ, કંઈક કેનેડા વિઝા સાઈડ. અહીંયા આગળ તમારે પાસપોર્ટ બનતા હશે સુધી મને એવું લાગે છે. જેસ કોમ્પ્લેક્સમાં અમે છીએ, એ જ કોમ્પ્લેક્સમાં. હા.